હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં હશો? તો આજે તો આપણે જવાનું હોય ડાયરો જોવા એન્ડ બાઇક બધા તૈયારી થઈ ગયા અને બસ આથી આપણે નીકળી ગયા ઘરેથી. તો બસ અમારે પલ્સર પલ્સર લઈને જવાનું હોય ડાયરો જોવા આજે તો. અને ડાયરો ચાય તો બધાને કદાચ નહીં ખબર હોય, પણ તમને કહી દઉં, ડાયરો હે ચાયણકા, ચાયણકામાં. અને ક્યાં કલાકાર આવે યાર, ખબર નહીં યાર, ચાર કલાકાર આવે
વરુણ કિશન ને પૂછી.
હે
ગઢવી ગઢવી.
રાજભાઈ ઘડી
ના ના ના, લાલ ગઢવી નહીં આ બનાવે.
તો તો હજુ કલાકારની બાકી નહીં ખબર, તો પછી અહીંયાથી ના ખબર પડશે, પણ ખાલી એડવાન્સમાં તમને કહી દીધું.
શીખર જી આવે ખબર નહીં.
હા, તો હવે અહીંથી બાઇકમાં નીકળવાનું છે, પછી તમને મળું. શું નીકળે નહીં, કારણ કે એને ભાઈબંધ આવ્યો એ એટલે એને લઈ જવાનું, પછી નીકળવાનું છે. અને હે ને આપણે પાસે પલ્સર છે એટલે પલ્સરમાં એને સ્ટેન્ડ રાખવાનું છે. તો જોઈ લો, આ છે સ્ટેન્ડ, આપણો મોબાઈલ રાખી દેવાનું હોય એ ટાઈમ મળે તો, કારણ કે એને આપણે એને પાસે યુટ્યુબ એટલે આપણે બાઇકમાં પલ્સર બાઇકમાં બેસવાનું મળ્યું હોય. જો ટાઈટ કરી રાખશે આપણે, એમ ચડી જવાનું ડાયરેક્ટ પલ્સરમાં, નીકળી જવાનું હોય ચાયણ તરફ. બહુ મોટા વાને પણ જોવા તો જવું પડશે ને. હવે એમના કહેતા કે કલાકારની ખબર જોવા જ્યાં. જો આરા જ મિત્રો છે જેની જરૂર હતી તે પોતે જ.
લે લે, બૂટમાં નાખો.
એન્ડ આય એકલા આવવાના તો ત્રણ ત્રણ આવી ગયા. અરે ચલો, હવે બધા આવી ગયા ને બસ આપણે હવે બાઇકમાં બેસીને રફુ ચક્કર થવાનું. અહીંથી પલ્સર રાખેલું આપણે બાઇક બાઇક આવડે પણ જેટો બાઇક ના આવડે, પણ તોય આપણે
આમ નહીં કરે, આમ આગળ નહીં નીકળવું.
સડો સડો માર મોડું થાય.
એ જગા બાઈક લાવ દે.
હે, બાઇક જવા દેવું પણ હવે ચાલતું ત્યારે જવા દેવડો બાઇક ચડી
છડની
તો બીજો મારો મારો છે એટલું ચડવું ચડો ભાઈ. એસકેડી
एस के नहीं कहने का, एस का नाम बदल दिया है।
અને નામ બદલેલા છે યાર. તો આપણે દસ કે ફોલોવર હે પણ નામ બદલેલા છે, નામ બદલેલા છે. તો લાસ્ટ સુધી બ્લોગ જોજો. આથી એટલે નીકળી ગયા ને હવે જવાનું હોય ચાય એટલે હવે એમ નથી કહેતો બ્લોગ હજુ જોડાઈ રહેજો. આપણે ચડી ગયા અત્યારે.
અરે આ કર્યો, આ કર્યો.
રનનો રાજ એટલે ક્યાં કર્યો?
કાગરિયો
શું જગ્યા યાર,
એટલે કાલે કાજે રાતે રાતે કાલે એમ
જીકે આગળ ના કરતો યાર,
આવડે.
એ તો ઘણું છેટું ના થાય.
આ કે તાર બાર બાર બમકાવો.
હે અત્યારે કઈ ના હોય.
હા, તો પતી જાય યાર.
રાતે ડાયરા ના હોય.
એમ તો મેળો હોય હાકી રાત.
હેડો હેડો તો ઉલવા ના.
હા, તો અત્યારે આ વાસણી ચાલે, તમને ખબર છે, વાસણ દાદાની વીડાની વાત ચાલે, એટલે કે ગાય કલાકારો અહીંયા પણ આવવાના ને એની વાત ચાલે. પાછું બીજે એટલે અહીંયા જાવું હતું પણ હવે મોડ થઈ ગયું એટલે અત્યારે નહીં જાવ. બાકી તો આપણે ને પાછળ હાથમાં આવી ગયું એટલે આપણે તો રખડવાનું જ છે. વનવે વનવે તો સ્ટેન્ડ ગોઠવી છે ને, હવે બસ આમાં વિડીયો ઉતારવાનું ચાલુ કરવાનું. બનાવો વિડીયો બનાવો.
એસકા છાતા એસકા.
હા, મારે બ્લોગ મારે બ્લોગ બનાવો તો આડો રાખવો પડે ખબર, અને મિની બ્લોગ બનાવો ને તો પછી ઊભો. આ બધા જફા કરે, મને કોઈ સપોર્ટ નથી કરતું તોય તાર સપોર્ટ કરો ને. આ વિડીયો તો એટલો બધો સપોર્ટ કરે કે વાત જ ના પૂછો, કારણ કે આપણે કલાકાર.
અને જે આ લાઈટ થાય ને એ બધો એક આખો સોલરનો પાવર આવે, બધો ભેગો થાય ને પછી આપણા ઘરે આવે. એટલે કે આ બધું ભેગું થઈને આવે એટલે સમજી જાજો. હવે આપણા ઘરે નહીં, આપણે તો ભાઈ ડીશ છે યાર. જો બાકી ને બધી લાઈટ છે મસ્ત જગમગતી ચાલી રહી. તમારા ઘરે આનો પાવર આવતો હોય તો કઈ નહીં, બીજું શું કહેવું પડે, તો આવતો હોય છે, મને શું ખબર. હા, બોર્ડ આવે જો, બાકી બોર્ડ પણ જગ્યા રો લાગે, બાકી નજારો હો, બાકી માનના પડેગા.
વાહ ભાઈ વાહ,
તો હવે મિત્રો ફાઇનલી ઓકે ગયા. જો બાકી હે ને નજારો
નજરો તો હવે હો ભાઈ.
ભાઈ જગમગતું હે યાર, પર થોડું ખરખે કરો.
આમાં તો વ્યૂઝ નહીં આવે તો એમ હારો આવે જગાના.
જો ગાઈસ, હે બાકી નજારો.
ઓ ભાઈ
તો ફાઇનલી આપણે પહોંચી ગયા ને. જો આ હે સગતમાનું મંદિર અને બાકી નજારો લાગે ને શેઠ હજી નજારો હે. હવે હજુ જો હવે કલાકાર હજુ આવી ગયા હોય તો ખબર નહીં, આપણે હજુ બહાર આવ્યા. હા તો મિત્રો અત્યારે જવાનું માતાજીના ભજન લાગુ. અને જો કૂદવાનું, મારે કૂદવા જવું પડશે, કૂદવા જવું પડશે હજી. આજ આ છે અમારી ટીમ, મારા ભાઈઓની ટીમ બાકી હો. આ અમારી ટીમ આખી ભેગી આવી છે અને ડાયરેક્ટ અમે ડાયરેક્ટ અંદર મંદિરમાં એન્ટર થવાનું અમારા મંદિરમાં, એટલે ભૂલી ગયા. આ તો જો આ છે અમારા ભાઈઓને, આ છે મંદિર, અંદરનું વ્યૂ આવું આવે છે. બાકી નજારો જોવા લાયક અને આ છે અમારા ભાઈઓ અને આખી અમારી ટીમ, એટલે કે આ અમારી ટીમ આખી આવી અમારે, મારા ભાઈઓ છે બધા. થોડો આજે અહીંયાથી નીકળવાનું છે. તો મિત્રો હે ને અત્યારે આપણે ડાયરો જુઓ ડાયરા, કારણ કે હવે પજ લાગીને આવી ગયા ને, બસ હવે ડાયરો જોવાનો હોય. તો જો ડાયરો સ્ટાર્ટ થઈ ગયો હોય, થોડો કને જવાનો પણ ભીડ બહુ દેખાય. હવે થોડું સારું દેખાશે, જો દેખાય ને બાકી રિવ્યુ. બે સાઈડ સ્ક્રીન, એન્ટર થવાનું આપણે, એ એન્ટ્રી પડાવજો આપણે, ગીત કેવડાવો સારું. તો મિત્રો અંદર તો ગયા પણ આ તો બહુ ભીડ છે, તો એ વાંધો નહીં, છે લેંગે યાર. તો જો
इसने એમ બોલો કે સંજય ભાઈ દેખાય ગીતા બેન નો એ તો એને મારી જાવ
મિત્રો, હારે કલાકાર હે, હજુ કલાકાર થાય બીજે, પણ આમાં કલાકાર કઈ દેખાતો નહીં. હારે કલાકાર છે. હા તો મિત્રો, આપણે સંતવાણી વાપરતા વાપરતા આવી ગયા બારે. સંતવાણી હજુ ચાલુ, પણ થોડાક હે ને હવામાન ચેક કરવો પડે. આમ વાયરો હે એટલે વાયરાની હવા લેવી પડે. શું યાર વ્યૂ આવે યાર. આ તો હે ને થોડાક એના અજાણા યાર ફરવા આયા. હા તો મિત્રો, હે ને અત્યારે આપણે હે ને ડાયરા ને અત્યારે રામ રામ કહીને આવી ગયા મંદિરે. થોડાક હે ને મંદિરે પણ આંટો મારવા, ખાલી ચેક કરવા. ઓલી ફેરે હે ને માપનું ચેક કર્યું હતું ને, એટલે અત્યારે ચેક કરવા આયા. બાકી નજારો હે ને મને તો બહુ ગમ્યો, એટલે આખો દી હું નજારાનો જ કહીશ. મને તો ઓલી લાઈટ ઉપર બહુ નજર જાય. જો આમથી આમથી આમ આમથી આમ જાય. વાહ, કલર બદલ્યો. ડાયરાને તો રામ રામ કહીને આવ્યા, પણ હવે રામ રામ ની હવે પાછું ચેક કરવા આવવું પડશે. ડાયરાને યાર રામ રામ કહીને આવી ના ચાલે ને, હજુ ચાલુ, હજુ હવે થયું હે ને જવું પડશે પાછું. હા તો મિત્રો, આપણી થાર આવી ગઈ. જો આપણે પહેલથી પિકઅપ કરી લાગ્યું હતું ને હવે આવી ગઈ આપણી થાર. મને લેવા સ્પેશિયલ, કારણ કે થોડાક વાર ને એટલે થોડાક આપણે ગરમી થતી હતી ને એટલે. મિત્રો, હવે ને આપણે આના ઉપર ચડવું. હવા ખાવા, હવા હવા તો ઘણી આવે, પણ ખાલી ઉપર ચડવું. એટલે અમારા ટીમમેટ ચડી ગયા એટલે અમારે ચડવું પડશે. પહાડ પહાડ ચડે એમાં તો થયો
હાલે હાલ ચડ્યો.
મારી મને ચડવો પડશે. તમારો ટીમમેટ એ રહી જાય ના ભાઈ, લાગે બાકી વ્યૂ હો. તો ગાઈસ, ઉપર આયા ને ખરેખર વ્યૂ તો બાકી ભૂકા કાઢે એવું વ્યૂ આવે. તમારે વ્યૂ બતાવું, કેમેરા ભૂમના પડેગા. તો ખરેખર આપણે ઉપર આવ્યા ને, બાકી ખરેખર અહીંથી જોવાની અને સાંભળવાની પણ બહુ મજા આવે, કારણ કે એટલો પવન આવે ને વાત જ ના પૂછો. અને આ ને આ તો ગરમી તો કતું થતી જ નહીં, કારણ કે નેચે પણ નથી થતી, આ પણ નથી થતી. બહુ વારો હોય યાર, રાતે તો બહુ વારો હોય. વોઇસ પણ હરખો નહીં આવતો ને એટલો વાયરો હોય. જો આ છે માતાજીનું મંદિર. અહીંથી બાકી વ્યૂ થોડો સારો આવે. શેઠ સામે સ્ટેડિયમ.